માંડી માંડી ઘાલ.
આ છે લખુભાઈનો એડ્રેસ. આ લખુભાઈ ચોર્યા હાડકાનો અને ખૂબ દુખાવાનો, લોહીના નશાના જાણકાર, ડાયાબિટીસ જેવા અનુભવી આ લખુભાઈ છે. આ આહવા, જિલ્લા ડાંગ અને સુબીર તાલુકા અને બધીના ગાવઠામાં રહેતા છે અને મૂળ નિવાસ ગામ બધીના ગાવઠા છે. બહુ લોકો અહીંયા દૂર દૂરથી આવે છે અને બહુ જૂનો અનુભવી છે લખુ દાદા. એનો આ અહીંયા એડ્રેસ છે અને મોબાઈલ નંબર બી છે. આ જોઈને તમે આવી શકો છો. એડ્રેસ આ જોઈને તમે સીધા કોન્ટેક પણ કરી શકો છો. મોબાઈલ નંબર બી આગળ છે.
9408613874 છે. આ એડ્રેસ પર તમે આવી શકો છો. આ એડ્રેસ પર તમે આવી શકો છો. આ જોઈને આ લખુભાઈ ચોર્યા પેરાલિસિસ જાણકાર, હાડકા સાંધાના સ્પેશિયલ, વાનો દુખાવો, એસિડિટીનું પ્રમાણ ઘટાડે, લોહીની નસના જાણકાર, ડાયાબિટીસ, ઘૂંટણ, ગાદી, મણકા.